સમાજવાદી પાર્ટીના નેતાનો પણ વિડીયો સામે આવ્યો જી અમે પણ એ જ જોઈ રહ્યા છીએ કે હવે એક પછી એકની બફાટ ચાલુ થઈ છે તો ક્યાંક ને ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે અમારે તો વિરોધ બધાનો જ કરવાનો છે જે પણ બોલશે જે રૂપલાભાઈએ જે અભદ્ર ટિપ્પણી કરી છે એનો તો વિરોધ છે ને હંમેશા રહેવાનો જ છે પછી આવ્યા રાહુલ ગાંધી અને એની પછી આજે કઈક ઉમેશ મકવાણા એ પણ જે બફાટ કરી ગયા છે તો ભાઈ આપને હું કહેવા માંગુ છું કે ભાવનગરના જે રાજાશ્રી ને આપ જે ત્યાંના વતની છો ભાવનગરના તો આપને ખ્યાલ હોવો જોઈએ કે જે ભાવનગરના રાજા તરફથી જ પેલી પહેલ ચાલુ થઈ હતી કે વ્યસન મુક્તિની તો આપ જે બફાટ કરી રહ્યા છો એને આપણે પાછી ખેંચવી જોઈએ અને રાહુલ ગાંધીને પણ માફી માંગવી જોઈએ કેમ કે અમે કોઈનું પણ નહીં ચલાવીએ રહીએ અમે અત્યારે રાજકારણ કોઈ નથી રમી રહ્યા અને અમારી જે બેનો દીકરી ઉપર પણ જે ફટ થઈ ગઈ બરાબર એને પણ સંકલન સમિતિએ ક્યાંક ને ક્યાંક અમારે જે આંદોલન હતું એનું ગોમરા કરી નાખ્યું છે તો સંકલન સમિતિને હું પૂછવા માંગુ છું કે આ થઈ શું રહ્યું છે અત્યારે રાજકારણ બેનું બેનૂદીકરીઓની શોભીમાની લડાઈ નથી રહી રાજકારણ આવી ગયું છે તો ક્યાંક ને ક્યાંક મારા ભાવનગરના ભાઈઓને પણ હું મેસેજ મૂકવા માંગુ છું કે આમને આપ લોકો સમજાવો જે ઉમેશ મકવાડા જે બફાટ કરી ગયા છે એમને સમજાવો કે આ આ જે બફાટ છે ખોટી છે અને આજે રાજકારણ આવી ગયું છે આમાં અમને ક્યાંય બહેન દીકરીની સ્વાભિમાનની લડાઈ ક્યાંય દેખાઈ નથી રહી એક પછી એક અમારા ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ કરે છે અને મન ફાવે બોલી રહ્યું છે અને ઘણાનું કેવું એમ પણ હતું કે રાહુલ ગાંધીનું નું ઇડિટિંગ છે ના એડિટિંગ નથી એ સભામાં જ બોલી રહ્યા છે તો આ આખા સમાજને હું મેસેજ પહોંચાડવા માંગુ છું કે તમને લોકોને જે ભરમાવે છે એ ભરમાવ નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ કોંગ્રેસ ભાજપ થઈ ગયું છે તો આપણે કોંગ્રેસ ભાજપથી કોઈ લેવા દેવા નથી આપણે ખાલી ફક્ત ને ફક્ત આપણા સ્વાભિમાન પોતાની લડત દેવાની હતી તો ક્યાંક ને ક્યાંક સમજો રાજકારણમાં નો ઊંડા ઉતરો અને વ્યક્તિગત લડાઈ હતી વ્યક્તિગત લડાઈ આપણે આપવાની હતી તો હિન્દુત્વને લઈને ચાલો અને વ્યક્તિગત જ ચાલો જો રૂપાલાભાઈએ કર્યું છે તો રૂપાલાભાઈને પણ આપણે સજા આપવાની છે રાહુલ ગાંધીને પણ કે તો શું કામ રાહુલ ગાંધી અને ઉમેશ ઉમેશ મકવાણા નહીં ભાઈ જે રૂપાલાભાઈએ બફાટ કરી એવી જ આપણે રાહુલ ગાંધીએ બફાટ કરી છે બરાબર છે તો પછી આ બધાને એક સરખું સમાન લઈને ચાલો

ન્યાય પણ ન લેવા દીધો અને સંકલન સમિતિ જેમ કે છે એમ કરીએ રાખો છો તો કાલે જોજો બધા પરિણામ સામાન્ય વ્યક્તિ અને સામાન્ય માણસ જ પીસાશે જય ભર્યુમન સિંહનું નિવેદન જે સામેલું છે કેબિનેટમાં પ્યોર કોઈ રાજ રાજકારણીમાં કોઈ રાજપૂત છે નહીં આ સડસઠ તેત્રી જેવું છે આપ કોટન કાપડ સાથે સર્થે કઈ રીતે જોવું સર હવે એ તો બીજું તો હું શું કહું કે જે લડત તમારું આંદોલન જે હતું અને લડત અમે આપતા જ એમાં ક્યાંક ને ક્યાંક એક આંદોલનને કરી અને એક ઠંડુ બનાવી દીધું છે અને અત્યારે ખોટો દેખાવ જ ચાલી રહ્યો છે અને સામાન્ય વર્ગ અત્યારે નીકળ્યો છે સ્વયંભૂ પણ વ્યક્તિગત લડાઈ કરવાની હતી નહીં કે કોઈ આપણે રાજકારણ આપણે અંદર લઈ આવવાનું આપણે અત્યારે કોઈથી મતલબ ન રાખવો જોઈએ તો શું કામ આપણે કોંગ્રેસને પણ વોટ આપીએ શું કામ આપણે આપને પણ વોટ આપીએ અને શું કામ આપણે બીજેપીને પણ વોટ આપીએ જો આખો સમાજ આ એક બેન કહી રહી છે જો સ્વાભિમાન ની દીકરીઓની લડાત લડાઈ રહી હોય તો રાજકારણ ને દૂર ફેંકો દૂર ફેંકો રાજકારણ ને બરાબર છે અને સ્વાભિમાન ની લડત છે ને વ્યક્તિથી ઠાકો તમે જ્યારે હોય ત્યારે કોઈ આ આપડા ક્ષત્રિય સમાજ હાથો બનાવી ગયા આ લોકો અને હસી પાત્ર બનાવી ગયા છે કોઈને કેમ નથી દેખાતું આજે જે પણ મારી ઉપર આક્ષેપો લગાડતો હોય ભલે લગાડે મને કોઈ બીજેપી થી લેવા દેવા નથી કોંગ્રેસ થી લેવા નથી આપ પણ થી લેવા દેવા નથી આખો સમાજ ના ગુમરા થઈ ગયો આખો સમાજ શું કરી રહ્યા છો કઈક તો વિચારો કે હસી સમાજ આપણો બનાવી દીધો છે તો ક્યાંક ને ક્યાંક આપણે એવી લડત આપીએ હજી ટાઈમ નથી હજી ટાઈમ ભયો નથી ગયો કોઈને પણ વોટ નથી દેવો આપણે

જી ના સેજે નહીં સંકલન સમિતિ જે પણ કહેતી હોય હું તો એને હંમેશા ઇગ્નોર જ કરું છું તો આ નેતૃત્વની લડાઈ નથી ભાઈ શ્રીને મેસેજ મારો કે આ સ્વાભિમાનની લડાઈ હતી એને આ લોકોએ હાસીપાત્ર અને રાજકારણી બનાવી દીધો અને હાસીપાત્ર સમાજ બની ગયો છે જે પણ હવે એ બફાટ કરીને વહીવ જાય છે અને જવાબ દેવાની તો કોઈની તેવડ નથી સંકલન સમિતિને ખાલી એક સ્ટેજ શો કરી રહ્યા છો અને સ્ટેજમાં એક ને એક બફા આપણે પણ એકને એક બફાટ કરી રહ્યા છીએ અથવા ઘોડા દોરાઈવા ગુંગ્યા ઢોલ વગરાઈવા રિઝલ્ટ શું આવ્યું આપણે આ કરવાનું હતું કે રિઝલ્ટ આપવાનું છે આપણે આપણે આવી રીતના તમે બેનુદી કર્યુંની જે સ્વાભિમાની લડતની જે રાજકારણ જે લોકો રમી રહ્યા છે એની અમારી બેનોને હાઈ લાગશે અને હકીકતમાં હું કહું છું કે તમે લોકો કેઈ ના નઈ રહ્યો જે બેનુદી કર્યુંની જે હસીપાત્રા જે બની ગયો છે આખો આખો સમાજ તો આ લોકો જરાક વિચારો કે આપણે શું કરી રહ્યા છીએ અને કયા રસ્તે તમે જઈ રહ્યા છો ને કયા રસ્તે તમે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છો